સાંતલપુરના જાખોત્રા ગામ ખાતે કાદરી ચૌધરી સમાજ દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવેલ છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વાગડ પંથકમાં આવેલા જાખોત્રા ગામ ખાતે ભવ્ય શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ સમસ્ત જાખોત્રા કાદરી ચૌધરી પરિવાર દ્વારા કથાના શ્રવણ કરાવતા વક્તા આચાર્ય શ્રી રણછોડભાઈ ભડવેલ ડીસાવાડા ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ યક્ષના મુખ્ય યજમાન કાદરી ચૌધરી નાથાભાઈ ભૂરાભાઈ જાખોત્રા રૂપિયા 7,51,000 આપીને ભવ્ય લાભો લીધો હતો અને અન્ય દાતાશ્રીઓ દ્વારા દાન આપી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જેમાં ભવ્ય સંતવાણી તારીખ 21 મે 2024ને મંગળવારની રાત્રે અને અન્ય દિવસે અલગ અલગ કાર્યક્રમોનું ભવ્ય આયોજન. આ પ્રસંગે મોટી સંખ્યામાં સાધુ સંતો અને હરિભક્તો અને રાજકીય અગ્રણીઓની ઉપસ્થિતિમાં શ્રી રામ સેવા આશ્રમ નજુપુરાના સંત શ્રી બટુક મોરારી બાપુ અને મોમાઈ મોરા ધામના પરમ પૂજ્ય સંત શ્રી ગંગાગીરી બાપુની ઉપસ્થિતિમાં ભવ્ય શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના જાખોત્રા ગામ ખાતે સમસ્ત કાદરી ચૌધરી પરિવાર દ્વારા ભજન ભોજન સંતવાણી સાથે ભવ્ય આયોજન. મોટી સંખ્યામાં ભાવિકો ભક્તો ભાગવત કથાનું રસપાન કરી રહ્યા છે. આ પ્રસંગે ગામના સરપંચ અને પૂર્વ સરપંચ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે. Report by Bhagirathsinh Jadeja, Santalpur, Patan.
Radhe Radhe. સમસ્ત કાંદરી પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ અને આજના બીજા દિવસે પૂજ્ય આચાર્યશ્રીની વ્યાસપીઠ દ્વારા બહુ શ્રોતાઓને ભાગવત કથાની અંદર મંત્રમુગ્ધ કર્યા. સમસ્ત કાંદરી પરિવાર એટલો મંત્રમુગ્ધ બન્યો છે કે ભાગવત કથાનો આનંદ લઈ રહ્યો છે અને છેવાડાના વિસ્તાર એવું ગામ જાખોત્રાના ગામના આંગણે આ ભાગવત કથા ખૂબ સરસ ધામધૂમથી ચાલી રહી છે. તો એનો ખૂબ બધા લોકો બહારથી પણ આવીને એનો આનંદ માણી રહ્યા છે અને ખૂબ ગામ ધન્ય ધન્ય થઈ ગયું છે એવું ભાગવત કથાનું રસપાન ચાલી રહ્યું છે પૂજ્ય આચાર્ય શ્રી બ્રહ્મવેલી વ્યાસપીઠ દ્વારા.
શું નામ છે?
તો પૂજ્ય આચાર્યશ્રીનું નામ છે રણછોડભાઈ આચાર્ય. એમનું વતન છે ગામ ભડવેલ અને અત્યારે હાલ ડીસા ઉત્તર ગુજરાતમાં એમનું રહેવાનું છે અને એમનું નિક નેમ છે પૂજ્ય આચાર્ય શ્રી.
આપનું નામ?
મારું નામ માધવભાઈ આચાર્ય છે. હું કથાનું હેન્ડલ કરું છું.
ચલો.
આજે પાટણ જિલ્લામાં જાખોત્રા ગામે કાંદરી પરિવાર દ્વારા ખૂબ ભવ્ય શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન થયું છે. આજે બીજા દિવસે અમારા ખૂબ શ્રોતાઓ કથાનું રસપાન લઈ રહ્યા છે અને અમારા આચાર્ય શ્રી રણછોડજી મહારાજ દ્વારા ખૂબ રસપાન કરાવે છે અને આ આયોજન ખૂબ સરસ છે અને સારું ભવ્ય બની રહ્યું છે. અને અમે કાંદરી પરિવાર થકી હજી પણ આમંત્રણ બધાને આપીએ છીએ અને અમારી કથાની અંદર પધારજો. કથાનો રસપાન અમારા રણછોડજી મહારાજ ખૂબ સરસ કરાવે છે. કથા સાથે ભજન અને ભોજન પણ રાખેલું છે સાંજ સવાર. મારું નામ ગંગદાસભાઈ વીરાભાઈ કાંદરી.